India 9 News, Mirror of Truth.
રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા 2 ડિસેમ્બર 2024ને રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હોય, જિલ્લા એપિડેમિક શાખા મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફલુ, પિલવાઈ, પામોલ અને વસાઈ મુકામે સામૂહિક પ્રયત્ન થકી તેમજ વ્યક્તિગત પ્રયત્ન થકી પર્યાવરણ સંરક્ષણ માટેનો સંકલ્પ આરોગ્ય કર્મચારી તેમજ બાળકો દ્વારા લેવડાવવામાં આવ્યો, જેમાં પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ, કપડાની થેલીનો ઉપયોગ કરવો, પાણીની બચત કરવી, ટપકતા નળ રિપેર કરવા, નદી નાળા ચોખ્ખા રાખવા, વીજળી બચત કરવી, સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરવો, ઘરની અંદર વધારાના બલ્બ તેમજ પંખાનો ઉપયોગ ન હોય ત્યારે બંધ કરવા, સામૂહિક જાહેર પરિવહનનો ઉપયોગ કરવો, વધુ વૃક્ષો વાવવા, કચરાનો નિકાલ કચરાપેટીમાં જ કરવો તેમજ પર્યાવરણના મુદ્દે જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવો. તાલુકા હેલ્થ સુપરવાઇઝર વિજાપુર મુકેશ ચૌહાણ દ્વારા ફ્લુ મુકામે હાજરી આપી સંકલ્પ લેવડાવવામાં આવ્યા, જ્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈ મુકામે ડોક્ટર વિજય પટેલ તેમજ પામોલ મુકામે ડોક્ટર એસબી પટેલ અને વસાઈ મુકામે એલબી રાજપૂત દ્વારા સંકલ્પ લેવડાવવામાં આવ્યા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.